માત્ર પ્રભુને પ્રેમ કરો. દ્વાદક્ષરી મંત્ર આપ્યો. નારદજી રાજા ઉત્તાનપાદ પાસે આવે છે અને ઉત્તાનપાદ પાસે આવી એને સમજણ આપી, ઉપદેશ આપ્યો કે રાજા, જંગલમાં જવાનો સમય તારો થયો હતો અને તારો દીકરો હવે આ સુરુચિને લાડ લડાવવાના બંધ કરો અને સુનીતિને વાલી કરી અને ભગવાનનું ભજન કરો. ઉત્તાનપાદ કહે છે કે મહારાજ, મારો દીકરો પાછો આવી જશે ને તો રાજગાદી એને સોંપી દઈ અને હું જંગલમાં ચાલ્યો જઈશ, હું ભગવાનના ભજન માટે નીકળી જઈશ. અમુક સમય થાય ને પછી સુરુચિને લાડ લડાવવાનું બંધ કરાય. મોઢામાં દાંત ન રે પછી એમ ન કહેવાય ઘરમાં કે થોડુંક ચણાનું શાક બનાવો ને. જીવન કઈ વસ્તુ છૂટી જાય, આપણી ઈચ્છા કરતા પણ છૂટી જાય, એના કરતા અમુક સમયે તમે એને છોડી દેશો ને તો તમને જિંદગીમાં ક્યારેય દુઃખ નહીં થાય. બીજી બાજુ ધ્રુવજી મહારાજ જંગલમાં ગયા, પરમાત્માનું ભજન કરે. પછી ફળ ખાઈને ભગવાનનું ભજન કર્યું, પછી તૃણપત્રો ખાઈને ભગવાનનું ભજન કર્યું, પછી કેવલ પાણી પી અને પરમાત્માનું ભજન કર્યું, પછી પાણી પણ છોડી દીધું, શ્વાસોશ્વાસ ક્રિયા ભગવાનનું ભજન કરે. એક સમય એવો આવ્યો કે જેણે શ્વાસ પણ દીધા, જીત શ્વાસો નૃપાત્મજ, શ્વાસને પણ બંધ કરી દીધા. આ બુદ્ધિથી ભગવાનને ભજજો, પણ બુદ્ધિના એક છેડે તર્ક છે અને બુદ્ધિના એક છેડે શ્રદ્ધા છે. ભગવાનને ભજવાનું કામ હોય ત્યારે શ્રદ્ધાનો ઉપયોગ કરવો અને બીજું કાંઈ કામ કરવાનું હોય વ્યવહારનું તો તર્કનો ઉપયોગ કરવો. આ રૂપી સમુદ્રમાં આ બુદ્ધિ રૂપી આ છીપલું અને એમાં સદગુરુએ આપેલા ચિંતનનું એ મોતી જો પાકે, આમ તમે જોવા જાઓ તો છીપલાની કઈ કિંમત ન હોય, પણ છીપલાની કિંમત બહુ મોટી એટલા માટે હોય છે કે એ મોતીને સાચવીને બેઠું છે. એમ તમે જો આ બુદ્ધિમાં પણ પરમાત્માના ચિંતનને સાચવીને બેસશો તો તમારી બુદ્ધિની પણ આ સંસારમાં કિંમત થશે. વાલા ભક્તજનો, ધ્રુવજી મહારાજ ભગવાનનું ભજન કરતા હતા. ઇન્દ્રએ જઈને ભગવાન નારાયણને કહ્યું, પ્રભુ, આ બધાના જીવ કેમ ગુંગળાય છે? અને પછી પરમાત્માએ કહ્યું કે આ તો મારો ભક્ત ધ્રુવ પોતાના નાક બંધ કરીને બેઠો છે એટલા માટે થઈ અને બધાના શ્વાસ ગુંગળાયા છે. આપ ચિંતા ન કરો, હું હમણાં એના દર્શન માટે જાઉં છું. બહુ સુંદર ભાવ વ્યક્ત કર્યો છે. ભગવાને કહ્યું કે હું હમણાં એના દર્શન માટે જાઉં છું. પરમાત્મા દર્શન આપવા માટે નથી આવ્યા, પરમાત્મા ભક્તોના દર્શન કરવા આવ્યા છે. અહમ ભક્ત પરાધીન, હું મારા ભક્તોને આધીન છું, મેં સ્વતંત્ર નહીં હું. પરમાત્મા ગરુડ પર બિરાજમાન થઈ અને મધુવનમાં આવ્યા છે. જે જગ્યાએ ધ્રુવજી મહારાજ ભગવાનનું ભજન કરતા હતા ત્યાં આગળ આવી અને પરમાત્માએ સૌપ્રથમ એને હૃદયમાં દર્શન આપ્યા. આંખો બંધ હતી અને ભગવાનનું ભજન કરવા બેસો ને ત્યાં આંખો તો બંધ જ કરી દેવી. પ્રભુની કથામાં બેઠા હોય તો આંખો બંધ કરીને પ્રભુની કથા સાંભળીએ, જેથી કરીને આસપાસમાં થતી કોઈ પણ ક્રિયાઓ આપણને પ્રભુની કથામાં વિક્ષેપ ન કરે. પ્રભુની કથા સાંભળીએ એક ચિત્તે. ધ્રુવજી મહારાજની આંખો બંધ હતી એટલે સ્વતંત્ર એ પરમાત્મામાં લીન હતા. એ તો ઘણા બધા લોકો ભગવાનની પૂજા કરતા હોય, મંદિરમાં બેઠા હોય, હાથમાં માળા હોય અને ચારે બાજુ જોયા કરતા હોય, સમજ્યા? એમાં બરાબર ઓલો વાછડો હાવણો ચાવી જતો હોય. હવે માળા હાથમાં હોય એટલે બીજું કઈ બોલાય નહીં, એટલે હાથમાં આજુબાજુમાં કંઈક જે વસ્તુ પડી ને ઠપ ઠપ આવે, કોઈક આવે એટલે આમ આમ બતાવે, આમ ઓલો કઈ સમજે નહીં, એટલે અંતે આનું મૌન છૂટે. જ્યાં સુધી ભગવાન ભજનમાં આંખ ખુલી હશે ત્યાં સુધી તમારું ચિત્ત બરાબર ચોટશે નહીં. પ્રભુનું ધ્યાન ધરવા બેસો, પરમાત્માના નામનું ભજન કરવા બેસો, આંખોને બંધ રાખો, જેથી કરીને આંખોમાં પરમાત્માને જોવાના પ્રયત્ન થાય, કાનોથી ભગવાનની કથા સંભળાય અને જીભથી ભગવાનનું નામ લેવાતું જાય. સંપૂર્ણપણે અહીંયા પરમાત્મા સાથે આપણે જોડાયેલા રહીએ. એમાં ભગવાન આવ્યા છે, હૃદયમાં દર્શન આપ્યા. હૃદયમાં દર્શન આપી પરમાત્માએ રૂપ અંતર્ધાન કર્યું. ધ્રુવજી આકુળ વ્યાકુળ થઈ ગયા, ભગવાન ક્યાં ગયા? ભગવાનને શોધવા માટે આંખો ખુલી ગઈ અને જે ભગવાનને હૃદયમાં જોયા હતા એ પરમાત્માને સામે જોયા છે. સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસી રૂહેક્ષણમ
સહારવક્ષસ્થલશોભિકોસ્તુભમ નમામિ વિષ્ણું શિરસા ચ તુ.
હે નારાયણ, ચાર હાથ હતા ભગવાનને, શંખ, ચક્ર, ગદા અને પદ્મ ભગવાને ધારણ કર્યા છે. અને એ પરમાત્માને જોયા પછી કંઈક બોલવું છે પણ કશું બોલાતું નથી. ભગવાન સમજી ગયા એટલે પરમાત્માએ પોતાના હાથમાં રહેલો શંખ, જેને વિદ્યાનું જ્ઞાનનું પ્રતીક કહ્યો છે, એ એના કાનમાં સ્પર્શ કરાયો, ગાલમાં. ભાગ લખ્યું છે કપોલ, કપોલનો અર્થ છે ગાલ. પરમાત્માએ એને સ્પર્શ કરાવ્યો અને એક વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ ભગવાનની સ્તુતિ કરે એવી રીતે ભગવાનની સ્તુતિ કરી રહ્યો છે. પુરુષાય તુભ્યમ. ભગવાન, આ શ્લોકમાં એટલો સુંદર ભાવ લખ્યો છે ભગવાન વ્યાસને. ધ્રુવજી કહે છે, યોંતઃ પ્રવિશ્ય મમ વાચ મિમામ પ્રસુપ્તામ. હે મારી ભીતરમાં રહેનારા, તમે મારી ભીતરમાં છો એટલા માટે થઈ અને હું બધી જ ક્રિયાઓ કરી શકું છું. જો તમે મારી અંદર ન હોવ તો મારાથી કશું ન થાય. પરમાત્માની શક્તિ આપણી અંદર છે એટલે આપણે ચાલી શકીએ છીએ. પરમાત્માની શક્તિ છે એટલે આપણે સાંભળી શકીએ, બોલી શકીએ, જોઈ શકીએ, સૂંઘી શકીએ. આ બધી જ ક્રિયાઓ કેવલ પરમાત્માને આધીન રહી છે. પરમાત્માની શક્તિ આપણામાં છે એટલે એ પરમાત્માના દર્શન કર્યા, સ્તુતિ કરી. ભગવાને પૂછ્યું, તારે શું જોઈએ છે? તારી ઈચ્છા હોય એ માગી લે, તારી જે ઈચ્છા હોય એ માગી લે, તારે શું જોઈએ છે? અને ત્યારે 5 વર્ષનો ધ્રુવ કહે છે, પ્રભુ તમે મળ્યા અને પછી કાંઈ ઈચ્છા બાકી રહે તો તમારા મળવાનું મહાત્મ્ય ઘટી જાય, તમારા દર્શનનું મહત્વ ઘટી જાય, તમે મળો પછી માગવાનું થાય તો. આ સંસારમાં ધ્રુવની કથા બતાવે છે કે પરમાત્મા મળે, પરમાત્મા પાસે જાઓ તો માગવાની ઈચ્છા થાય તો ભગવાનને જ માગી લો, ભગવાન સિવાય બીજું કશું ન ચાહો ક્યારે. ભગવાનને જ માગી લો. અને ભગવાનને માગી, મોટી ઉપાધિ એ છે, આપણે બધા એક એક સુખને માગીએ છીએ, અલગ અલગ વસ્તુ માગીએ. માણસ ભગવાન પાસે કાર માગી રહ્યો છે, કોઈ માણસ ભગવાન પાસે મકાન માગી રહ્યો છે, કોઈ માણસ ભગવાન પાસે સંતાન માગી રહ્યો છે, કોઈ માણસ ભગવાન પાસે નોકરી માગી રહ્યો છે, સંપત્તિ માગી રહ્યો છે. બધા એક એક વસ્તુ માગે છે. જેવું એક વસ્તુ મળી જાય એટલે પછી બીજી વસ્તુ, બીજું પૂરું થાય ત્રીજી વસ્તુ. એક વાત સમજાવું, એક કુંવારી દીકરી હતી, એના પરિવારના બધા લોકો બેઠા હતા અને એણે પરિવારમાં વાત કરી એના બાપુજીને કે પપ્પા, મને એક સસરા લઈ આવી દો. થોડી વાર થઈ તો એના મમ્મીને કીધું, મમ્મી મને એક સાસુ લઈ આવી દો, મને એક નણંદ લઈ આવી દો, મને એક દેર ગોતી દો, મને એક જેઠ ગોતી દો, મને જેઠાણી હોય એવું ગોતી દો, એવું લઈ આવી દો. અને ત્યારે પરિવારના બધા ભેગા થઈને કીધું, બેટા એક ધણી નક્કી કલ આવશે વાહે. એમ આ સંસારના એક એક સુખને મેળવવાની અપેક્ષા ન રાખો, પરમાત્માને ધણી બનાવી લો, આ સંસારના સકળ સુખ તમારે ખોળામાં આવીને પડી જશે. વાલા ભક્તજનો, સુખ જોઈએ છે તો પ્રભુને પામી લો, અને પ્રભુ પાસે જાઓ તો જેવું તેવું માગશો નહીં ક્યારે હો. કોની પાસે કેવું માગવું નહીં એની જરાક આમ સભાનતા રાખવી. શું માગવું, શું ન માગવું. પણ ભગવાનના ભક્તો એટલા બધા, આમ તમે જુઓ તો એટલા બધા તૈયાર છે. ભગવાન જેવા ભગવાનને છેતરી નાખે. એકવાર એક અંધ માણસ ભગવાનની આરાધના કરતો હતો. બહુ આર્થિક સ્થિતિ સારી નહોતી. ભગવાનની ઉપાસના કરી, પ્રભુ પ્રસન્ન થયા અને પરમાત્માએ કહ્યું કે તારે જે જોઈતું હોય એ માગી લે, હું તને એક વરદાન આપવા તૈયાર છું. કેટલા વરદાન? ભગવાને કીધું હું તને એક વરદાન આપું, તારે એક વરદાનમાં જે જોતો એ માગી લે. ભગવાનને એમ હતું કે એક વરદાનમાં આ એકલું જ માગશે કે મને પેલા તો દેખતો કરી દો એટલે પૂરું થઈ જાય, બીજું કંઈ આપવું નહીં. ભક્તએ કીધું, પ્રભુ આટલી મોટી મેં ઉપાસના કરીને તમે પ્રસન્ન થયા ને એક જ વરદાન? હા, એક જ. તારે જે જોતું માગી લે, હું ક્યાં ના પાડું છું. કીધું કઈ વાંધો નહીં. આ ભક્તએ ભગવાન પાસે માગ્યું એ તમે બધા સાંભળજો ખાલી. ભક્તએ ભગવાનને કીધું, પ્રભુ મારે 7 માળની હવેલી હોય, એમાં સોનાના હિંડોળા ઉપર બેસી અને મારા 7મા દીકરાની વહુ જ્યારે પાણી ભરીને આવે એ મારે જોવું છે. 7 માળની હવેલી, સોનાના હિંડોળા ઉપર બેસું, મારા 7મા દીકરાની વહુ પાણી ભરીને આવે એ જોઈને મારે રાજી થવું છે. આમાં સમજાણું તમને? એક તો 7 માળની હવેલી એટલે મકાન મોટું થઈ ગયું, સોનાનો હિંડોળો એટલે સંપત્તિ મોટી થઈ ગઈ, 7મા દીકરાની વહુ એટલે કે 7 દીકરા પછી એ દીકરો 25 વર્ષનો થાય એટલે આવરદાય મોટી થઈ ગઈ. અને પછી કીધું કે મારે એને જોવું છે એટલે મને આંખે મળી ગઈ. ભગવાન કે આ મને છેતરી ગયો છે. પ્રભુ પાસે માગો તો એવું માગો ઠાકોરજી રાજી થઈ જાય.
પ્રભુ આપો તો તમારા ચરણારવિંદમાં મને દ્રઢ ભક્તિ આપો. પ્રભુ તમારા ચરણારવિંદમાં દ્રઢ ભરોસો રહે, તમારા ચરણમાં મને અતૂટ શ્રદ્ધા રહે. પ્રભુને જ માગી લો, પ્રભુ રાજી થઈ જાય એવું માગી લો. વાલા ભક્તજનો, ધ્રુવે કહ્યું, ભગવાન કશું નથી જોઈતું મને, બસ તમારા દર્શન થયા એ જ મારા માટે બહુ મોટી વાત છે. ભગવાને સામે ચાલી અને કહ્યું, ધ્રુવ, તું તારા પિતાજીના ખોળામાં બેસવા માંગતો હતો, એ ખોળામાં નહીં, તારો પિતાજી જે રાજગાદી પર બેઠો છે એ રાજગાદી પર હું તને બેસાડું છું, એનો રાજા બનાવીશ અને 1, 2, 5 વર્ષ માટે નહીં, હું તને 36,000 વર્ષ માટે તને રાજા બનાવું છું, જા. હવે આપણને થશે કે ભગવાને આને રાજા શું કામ બનાવ્યો અને આટલી મોટી રાજગાદી આપી, આટલી દીર્ઘકાળ માટે આપી? યથા રાજા તથા પ્રજા, જેવો રાજા હોય ને એવી પ્રજા થાય. એટલે 36,000 વર્ષનું રાજ્ય આપ્યું. વરદાનમાં આપ્યું કે તને મૃત્યુના સમયે મારું દિવ્ય વિમાન લેવા આવશે. ત્રીજું વરદાન આપ્યું, આકાશમાં તને અવિચલ પદ આપીશ. અને ચોથું વરદાન આપ્યું, સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે, જાઓ. આ ન માગ્યું એટલા માટે હું તો માગું ખોબો ને તું આપી દે દરિયો. ભગવાન તો દરિયા લઈને ઉભા દેવા માટે, આપણે ખોબો લઈને જાય છે. આકાશમાં અવિચલ પદ એને મળે જે સમાજના જીવાત્માઓને સાચો માર્ગ બતાવે. ધ્રુવનો તારો કોઈ જોયો છે? કેટલા લોકોએ ધ્રુવનો તારો જોયો છે? ઉત્તર દિશામાં ધ્રુવનો તારો હોય. સમુદ્રમાં કોઈ ખલાસીઓ ભૂલા પડી જાય અને એ દિશા ભૂલી જાય અને રાત્રે જ્યારે આકાશમાં નજર કરે ને ધ્રુવનો તારો દેખાય છે એટલે ખબર પડે ઉત્તર દિશા આ બાજુ આવી છે. દિશા બતાવે એને અવિચલ પદ મળે. અને મહાપુરુષોના મોઢે સાંભળ્યું છે કે ધ્રુવનો તારો એક બીજા કામમાં હોતે આવે છે. જેને ધ્રુવનો તારો દેખાતો બંધ થાય એને સમજવું કે હવે આપણું મૃત્યુ નજીક આવ્યું છે. જેને ધ્રુવનો તારો દેખાતો બંધ થઈ જાય એનું મૃત્યુ નજીક હોય, આવું મહાપુરુષો કહે છે. આજે સાંજે અહીંથી બહાર નીકળો એટલે પેલા ધ્રુવનો તારો ગોતજો, ક્યાં આવ્યો. ધ્રુવજી મહારાજને ભગવાને વરદાન આપી અને પ્રભુ વિદાય થયા છે. પરમાત્મા વિદાય થયા, અંતર્ધાન થયા. ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા છે. આપણને થાય કે ભગવાન શા માટે થઈને આ કચવાતા મને આવ્યા છે?
ભગવાન મળે પછી કચવાવાનું. પણ એનું મન એટલા માટે દુભાયું હતું કે ભગવાન મળ્યા પછી મારે મુક્તિ માગવી જોઈએ, આ તો બંધન મળ્યું મને. ઘરે આવ્યા, સૌથી પહેલા અપરમાને વંદન કર્યા છે. કેમ? તો કહે છે કે માં, તમે મને મેણું માર્યું ન હોત તો મને આજ ભગવાન નારાયણના દર્શન થયા ન હોત. આ કથા આ સંસારના લોકોને એક સંદેશો આપે છે. ક્યારેક તમારું કોઈ ખરાબ કરે એવી આપણને લાગે ને મનમાં કે આ માણસ મારું ખરાબ કરી રહ્યો છે, ભરોસો રાખજો, એમાં ઠાકોરજી તમારું કંઈ ખારું કરી રહ્યા છે. જો આજ અપરમાએ ખરાબ વેણ ન કીધા હોત તો ધ્રુવને ભગવાન ન મળ્યા હોત. ક્યારેક આપણું કોઈ ખરાબ કરે તો સારું થતું હોય. એમાં સ્કોટલેન્ડમાં, વિદેશમાં સ્કોટલેન્ડમાં એક ક્લર્ક પરિવાર હતો. કુલ 12 જણાનો પરિવાર, 10 દીકરાઓ અને પતિ પત્ની, આ 12 જણા કુલ હતા. વર્ષોથી એ પરિવારનો એ 10 દીકરાનો બાપ મહેનત કરે પણ પૈસા ભેગા ન થાય. બધાને અમેરિકા ફરવા જવું હતું. એમાં એકવાર સમય આવ્યો, પૈસા ભેગા થયા એટલે બધાનો પાસપોર્ટ કરાવ્યો. પાસપોર્ટ કઢાવ્યા પછી બધાએ અમેરિકાના વિઝા લીધા. વિઝા મળી ગયા પછી એમણે, અત્યારે તો મળતા જ નથી, અત્યારે તો નામ જ નથી લેવાતું એનું. તો વિઝા લીધા, વિઝા આવી ગયા પછી એમણે ટિકિટ લીધી. અને તમે જુઓ કે ઘરમાં જ્યારે બધાની પાસે ટિકિટ આવી ગઈ કે આપણે આ તારીખે જવાનું છે, અને આખા ઘરમાં દિવાળી જેવો માહોલ હો. લોકો શોપિંગ કરવા જાય, બધાની સૌ સૌની બેગ ભરે, એટલી તૈયારીઓ કરે. એમાં બન્યું એવું, જવાને 7 દિવસની વાર હતી ખાલી, અને સૌથી નાનો છોકરો બરાબર બજારમાંથી ચાલ્યો આવતો હતો અને એના પગમાં એક કૂતરો બટકું ભરી ગયું. દવાખાને લઈ ગયા એમને, હોસ્પિટલમાં ગયા એટલે ત્યાં ડૉક્ટરે કહ્યું કે તમે હવે 14 દિવસ શહેર મૂકીને આને બહાર લઈને ક્યાંય જતા નહીં, તમારે 14 દિવસ અહીંયા આવવાનું છે. હવે જવાના 7 દિવસ બાકી હતા અને અહીંયા કીધું 14 દિવસ કોઈ જતા નહીં. આખા ઘરમાં અમાસ જેવો વાતાવરણ, માતમ છવાઈ ગયું. તમે જુઓ, સૌથી નાના દીકરાને ઘરમાં કોઈ બોલાવે નહીં. એ 10 દીકરાનો બાપ ભોજન ન કરે, કારણ કે આટલા વર્ષોથી મહેનત કરતા હતા. હવે છોકરાનો તો કોઈ દોષ હતો જ નહીં, અને એ સમયનો ત્યાંનો રૂલ્સ પણ એટલો બધો હશે એટલે કોઈ ગયા પણ નહીં. જે દિવસે જવાનો હતો એ દિવસ આવ્યો. સ્કોટલેન્ડમાંથી બધા લોકો ફરવા માટે જાય. આ ક્લર્ક પરિવાર ઘરમાં બેઠો બેઠો બધા રડે છે. સવારમાં આખા ગામમાં દિવાળી હતી. ક્લર્ક પરિવારમાં માતમ હતું અને એમાં સાંજ પડી અને એક સમાચાર આવ્યા કે સવારે જે સ્કોટલેન્ડમાંથી જે એક જહાજ ઉપડ્યું અમેરિકા જવા માટે, એ જહાજ દરિયામાં ડૂબી ગયું છે. દરિયામાં ડૂબી ગયાના સમાચાર આવ્યા. આખા સ્કોટલેન્ડમાં માતમ છવાયો. ક્લર્ક પરિવારના ઘરે દિવાળી જેવો માહોલ હતો. કેમ? જો કૂતરું ન કરડ્યું હોત તો આજ આખો પરિવાર જળમાં ડૂબી જાત. આ સંસારમાં કંઈક આપણી સાથે જે થઈ રહ્યું છે એ પરમાત્મા સારું કરી રહ્યા છે. જે હરિ કરશે મમ હિતનું, આ નિશ્ચય બદલાય નહીં. હું હરિનો, હરિ મમ રક્ષક, આ ભરોસો કોઈ દી જાય નહીં. ભગવાન મારો રક્ષક છે. મારી સાથે જે થઈ રહ્યું છે એ બધું ઠાકોરજી સારું કરી રહ્યા છે. આવી તમારી વૃત્તિ થઈ જશે ને તો લાવો હું તમને લખીને આપી દઉં, આ સંસારની કોઈ એવું સાધન નથી કે જે તમને દુખી કરી શકે. તમારી વૃત્તિ થઈ જાય કે જે થઈ રહ્યું છે મારી સાથે સારું થઈ રહ્યું છે. ધ્રુવજી મહારાજે અપરમાને વંદન કર્યા, માં સુનીતિને વંદન કર્યા. આ સુનીતિનો બાળક હતો. આજે સુનીતિને પોતાની છાતી ગજગજ ફૂલે છે કે હું ખરેખર આજે પુત્રવાન થઈ મારો દીકરો મળ્યો છે, ભગવાનનો ભક્ત મને મળ્યો. ધ્રુવજી મહારાજને રાજગાદી સોંપી દઈ. શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે એના લગ્ન થયા. એમને ત્યાં દીકરાઓ થયા. ઉત્તાનપાદ અને સુનીતિ બંને જણા ભગવાનનું ભજન કરવા માટે નીકળી ગયા. આ બાજુ 36,000 વર્ષ રાજ્ય કરી પ્રજાને ભગવદ ભક્ત બનાવી અને અંતે ધ્રુવજી મહારાજ ઋષિકેશમાં સ્વર્ગાશ્રમની અંદર આવી અને માં ગંગાના ઘાટ પર બેસી અને પરમાત્માનું ભજન કરી ભગવાનના મોકલેલા વિમાનમાં મૃત્યુને પગથિયું બનાવી એમાં બેસી અને ભગવાનના ધામમાં ગયા. પરમાત્માનું ભજન કરતા કરતા ભગવાનના ધામમાં ગયા છે. વિમાનમાં બેઠા હતા છે. પાર્ષદોએ પ્રશ્ન કર્યો, કેમ રડો છો તમે, શું થયું તમને? તો કહે છે કે મારી માં જ્યાં ન હોય ત્યાં મારે આવવું નથી. પોતાની માતાને યાદ કર્યા તો પાર્ષદોએ કહ્યું કે જુઓ, આગળના વિમાનમાં તમારા માં સુનીતિને લઈ ભગવાનના પાર્ષદો જઈ રહ્યા છે. કેમ? તો કહે છે કે જે કુળમાં ભગવાનનો ભક્ત જન્મે એ કુળની 71 પેઢીને ભગવાનનું ધામ મળી જાય છે. સ્કંદ પુરાણમાં લખ્યું છે, કુલમ પવિત્રમ જનની કૃતાર્થા. જે કુળમાં ભગવાનનો ભક્ત જન્મે એ કુળ પવિત્ર બની જાય છે. જે કુળમાં ભગવાનનો ભક્ત જન્મે એ ભક્તને જન્મ દેનારી મા પવિત્ર કૃતાર્થ થઈ જાય છે. અને જે જમીનમાં, જે જગ્યાએ ભગવાનનો ભક્ત જન્મે એ ભૂમિ પણ પવિત્ર અને પાવન થઈ જાય છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરયસી.